Gujarat સહિત દેશભરમાં આજે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વેરાવળમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ભોઈ સમાજના ઉપક્રમે ત્રીસ ફૂટ ઊંચી શિવ સ્વરૂપ કાળ ભૈરવની પ્રતિમા બનાવવામાં આવી છે. એવી માન્યતા છે કે કાળ ભૈરવ દાદાના દર્શનથી સંતાન વાછુ પરિવારોને સતીતિ મળે છે. સોમનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા તેમજ શિવલિંગ પ્રસ્થાપનમાં ભોઈ સમાજનો પ્રમુખ ફાળો રહ્યો છે, જેના ફળ સ્વરૂપે સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી યોજવાનો લહાવો આપવામાં આવેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભોઈ સમાજ દ્વારા હોલિકા ઉત્સવ નિમિત્તે પથ્થર, માટી, કુદરતી વસ્તુઓથી ભૈરવ દાદાની કહી શકાય કે પ્રતિમા બનાવવામાં આવી છે. પ્રતિમા બનાવવાની પરંપરા વર્ષો પહેલાથી ચાલી આવે છે, જે આજની ભોઈ સમાજની નવી પેઢીએ યથાર્થ અને યથાવત જાળવી રાખી છે. ભૈરવનાથ ભગવાન શિવનું રૌદ્ર સ્વરૂપ માનવામાં આવે છે. પ્રતિમાના દર્શનાર્થે વેરાવળથી કહી શકાય કે પ્રભાસ પાટણ તથા આજુબાજુના ગ્રામીણ વિસ્તારના હજારો લોકો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા.
આ સનાતન ધર્મ પ્રેમીઓને અમારા સમાજ દ્વારા ઉજવાતા હોલિકા ઉત્સવ, જેમાં કાળભૈરવની પ્રતિમાનો અનેરો મહિમા છે, તેમાં ભાગ લેવા માટે અને તેના દર્શનાર્થે આપ સૌને આમંત્રિત કરું છું. અમારા સમાજની પરંપરા મુજબ અમે સાડા ત્રણસો વર્ષની તો અમને જ્યાં સુધી યાદ છે અમારા બાપદાદાની વાયકા મુજબ કે અમે આ તહેવારને જાણતા અને સમજતા અને ઉજવતા આવ્યા છે. છતાં પણ અમારી પાસે એકસો ને દસ વર્ષ પહેલાંનો, જ્યારે લાઇટ યુગ નહોતું અને ફાનસ યુગ હતો, ત્યારના ફોટોગ્રાફ છે એ અમારી પાસે છે. અને આ પરંપરા આદિ અનાદિકાળથી ચાલી આવે છે અને અમે પણ યુવા પેઢીઓ અને અમારી મધ્યમ પેઢીઓ પણ આ પરી આ પરંપરાને જાળવી રાખી છે અને ભવિષ્યમાં પણ અમારી યુવા પેઢી આને જાળવી રાખે અને આને ભવ્યથી ભવ્ય બનાવે અને સનાતન ધર્મ પ્રેમીઓને આ પ્રસંગનો મહિમા વર્ષો વર્ષ મળતો રહે તેવી આયોજનપૂર્વક અમે આ કામ કરીએ છીએ.
અહીંયા અલગ અલગ જગ્યાએથી પોતાની માનતાઓ પૂરી કરવા માટે માણસો આવે છે. એ લોકોને પણ અમારે પૂરેપૂરી અમારી જે ટીમો છે, અમારા વિવિધ ગ્રુપો છે, એને અહીંયા સુધી લાવી અને એને દર્શન શાંતિથી થઈ જાય એવા અમારા પ્રયાસ હોય છે.
અહીંયા આદિ અનાદિકાળથી ભૈરવનાથ દાદાની પ્રતિમા બને છે. તે અમારા ભોઈ સમાજ દ્વારા ઉજવાય છે. અહીંયા નિસંતાન દંપતીઓ પોતાની માનતાઓ લઈને આવે છે. ભૈરવનાથ દાદા તેમની માનતાઓ પૂર્ણ કરે છે.
આપણે ખ્યાલ છે કે પ્રભાસ પાટણ સંગ્રહાલયની અંદર એક પ્રાચીન કાળમાં શિલ્પલેખ મળેલું છે. એમાં હોલિકા પ્રહલાદને લઈને બેઠેલ છે ને એની નીચે એની હિસ્ટ્રી છે. આપ લોકો જોયા જોઈ આવજો. એની હિસ્ટ્રીમાં એવી વાક્યતા છે કે જ્યારે હોલિકા પ્રહલાદને લઈ અને હોલિકાની અંદર પ્રગટ થાય ત્યારે દિગંબર સ્વરૂપ કાળભૈરવ એમની સામે પ્રગટ થયા અને જેની ઉપર જે ચુંદડી હતી એ દિગંબર સ્વરૂપની ચુંદડી ઉડી જાય છે અને પ્રહલાદ જે છે એ રહી જાય છે. ત્યારથી આ ભૈરવનાથનો ઉત્સવ મનાવવામાં આવે છે.